મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે પણ અમારી સાથે જોડાવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર કોલ કરી શકો છો. તમે અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો જોવા મળી શકે. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ છે, રમેશભાઈ ઠાકર.
કયું ગામ, કયું તાલુકો અને કયું જિલ્લો?
પટેલકા.
કયું?
પટેલકા પટેલકા.
પટેલકા ગામ, તાલુકો કયો?
હા, તાલુકો કલ્યાણપુર,
કલ્યાણપુર, જિલ્લો?
જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. શું કહેશો, તમારે ત્યાં ખેડૂતોએ શું આ વખતે ખેતી કરી છે?
હા,
શું કહેશો, આ વખતે ખેડૂતોએ શું ખેતી કરી છે?
જીરાની ખેતી કરી.
શું નહીં?
જી, જીરો જીરો
કેટલા વીઘા વાવ્યું છે જીરું આ વખતે?
જીરો વાવ્યું પંદર વીઘાનું.
પંદર વીઘા જીરું વાવ્યું છે એમ ને? બીજું શું ખેતી કરી છે આ વખતે?
બીજી ખેતી તો કઈ અત્યારે જીરો છે સાહેબ.
જીરું જ છે એમ ને બધી? કેટલા વીઘામાં કર્યું છે જીરું?
જીરો પંદર વીઘામાં.
જીરું પંદર વીઘામાં. કેવું છે, કેટલા દિવસનું થયું જીરું?
જીરું આજે સિત્તેર દિવસનું થયો, સિત્તેર પિચોતેર દિવસ.
સિત્તેર પંચોતેર દિવસનું થયું જીરું, બરોબર. કેવું છે તે આ વખતે જીરું ત્યાં?
આવું છે સાહેબ મારું.
શું કહો છો?
આવું છે જીરું, જો આ છે એ જીરું છે જે કઈ તમે.
sukaro આવ્યો છે?
ના, sukaro નથી આવ્યો.
હા, તમારે થોડું નેટવર્ક ઓછું આવે છે ને એટલે ક્લિયર દેખાતું નથી.
નેટવર્ક નો પ્રોબ્લેમ છે સાહેબ.
હા, નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે દેખાતું નથી, ચિત્ર દેખાતું નથી, બરોબર.
હા હા હા.
હમ શું કહેશો, કેવું છે પરિસ્થિતિ ક્યાં કેવી છે, કેવું છે જીરું? sukaro કયું કોઈ રોગ આવ્યો છે એવું કંઈ?
સાહેબ અત્યારે તો sukaro હતો, પણ અત્યારે આમ સારું છે પોઝિશન.
બરોબર. કેટલા ટકા sukaro હતો?
ટકા જેવો sukaro હતો, પચીસ ત્રીસ ટકા જેટલો.
કેટલા?
પચીસ ત્રીસ ટકા.
પચીસ ત્રીસ ટકા. પચીસ ત્રીસ ટકા.
હમ હમ
અને આજુબાજુ બધા ખેડૂતોને ત્યાં પચીસ ત્રીસ ટકા હતું કે તમારે ત્યાં એકલું હતું?
બધે ને આજુબાજુ બધે ને હો સાહેબ.
બધા હતો એમ ને? બરોબર બરોબર. તે શું પેલી વખત ગત વર્ષે શું આવ્યું હતું તે આ વખત sukaro આવ્યો?
ગત વર્ષે આવ્યું તો ચણા વાવ્યા હતા સાહેબ.
પાકની ફેરબદલી કરી તો પણ sukaro આવ્યો એમ તમારે?
હા પાક ફેરબદલી કઈ રીતે sukaro આવ્યો સાહેબ?
અચ્છા, આમ તો બહુ એવા ખેડૂતો હોય છે ત્યાં ઝડપી એવું બનતું નથી કે ભાઈ તમારે પાકની ફેરબદલી કરો તો sukaro ઝડપી આવતો નથી.
હા હા, sukaro પાક ફેરબદલી કરીને તો ન આવે.
હા, પણ તોય તો તમારે આવ્યો છે એમ ને ત્યાં?
શું?
તમારે ત્યાં આવ્યો છે એમ ને sukaro આ વખતે?
હા, sukaro આવી ગયો તો ટૂંકમાં ઉતરી જાય, પીળો છોડ પડે ને ઉતરી જાય.
હમ બરોબર. બીજા કયા કયા કોઈ રોગ આવ્યો છે? kaariyo રોગ કે એવું કંઈ?
હા, કાળિયાની અસર છે સાહેબ.
કેટલા ટકા છે કાળિયાની અસર?
kaariyo સાહેબ હવે દેખાય છે કોક કોક છોટામાં.
એવું છે એમ ને. હાલ કેવું છે વાતાવરણ? અનુકૂળ છે જીરાના કે અનુકૂળ નથી?
અત્યારે વાતાવરણ વાતાવરણ અનુકૂળ છે, ઝાકર આવે છે સવારના.
બરોબર. સવારે ઝાકળ હોય છે?
ઝાકર સવારના આવે છે, આજ બે ત્રણ દિવસ છે.
બે ત્રણ દિવસથી ઝાકળ આવે છે, બરોબર. શું કહેશો અત્યારે ત્યાં કેટલા કેટલા પાણી આપ્યા?
પાણી સાહેબ પાંચ આપ્યા,
પાંચ પાણી આપ્યા એમ?
પાંચ પાણી આપ્યા.
બરોબર બરોબર. ત્યાં પાણીની કેવી છે વ્યવસ્થા?
પાણીની વ્યવસ્થા સાહેબ બિલકુલ નથી અત્યારે.
બિલકુલ નથી એમ?
પાણી પીવાના અત્યારે ઘટે સાહેબ,
પીવાના બી નથી?
પીવાના ભાઈ પાણી નથી સાહેબ.
તો ઉનાળામાં શું પરિસ્થિતિ થશે પછી ત્યાં?
ઉનાળામાં સાહેબ પરિસ્થિતિ પ્રોબ્લેમ બહુ ગંભીર થાય,
હમ સાચી વાત. અત્યારે જો પરિસ્થિતિ આવી હોય તો ઉનાળામાં તો પછી પરિસ્થિતિ વધુ વિકટ બની જાય.
બહુ વિકટ બનશે સાહેબ.
હમ તો તમારે ત્યાં શું થાય છે પાણી વગર કયા કયા પાકો જીરા સિવાય?
જીરા સિવાય પાક સાહેબ અત્યારે તો મારા ભત્રીજાએ વાવ્યું, તરબૂચ વાવ્યા, ટેટી વાવી,
બરોબર બરોબર. એવા પાક થાય છે એમ?
એ તો હું એમાં ટપક ઉપર છે, બતાવું તમને આગળ.
ટપક. Okay okay. હા, આ જીરું છે આ તો.
છે
હા, sukaro દેખાય છે આમાં તો.
sukaro જ આવ્યા, બેસી ગયો છે.
હા, ટાલા પડી ગયા છે વચ્ચે વચ્ચે.
આ ટપક ઉપર છે સાહેબ. આ ટેટી ને તરબૂચ છે આ દસ વીઘાના.
બરોબર. એ કેવા છે આ વખત? સારા છે?
શું?
તરબૂચની ટેટી આ વખત સારા છે ત્યાં બધું?
હા, એ તો બહુ જ સારું હે.
એવું છે એમ ને.
હા હા,
તે બધા ખેડૂતો વાવે છે આ રીતે તરબૂચ ટેટી કે આ તમારા ભત્રીજાએ અલગ રીતે આ વખત કર્યું છે?
હા, અલગ હો.
એમ દર વર્ષે વાવે છે કે આ વર્ષે જ વાવ્યું છે તરબૂચ ટેટીએ?
હા, એ તો દર વર્ષે વાવે સાહેબ.
ના, ગામમાં બીજા ખેડૂતો વાવે છે કે એકલા જ વાવે છે?
ના, એ એક જ વાવે, બીજા કોઈ નથી વાવતા સાહેબ.
એવું છે એમ ને. તો એમાં બધા ખેડૂતો કરતા હોય તો બે પૈસા વધુ એમાં મળે કે જીરામાં મળે?
આમાં જીરામાં સાહેબ બે પૈસા મળે એમ છે,
હમ ઉત્પાદન સારું થાય તો,
પણ દવા બહુ છાંટવી પડે.
એટલે સારો સારો ભાવ મળે ને સારું ઉત્પાદન થાય તો બે પૈસા મળે.
હે, તો બે પૈસા મળે, બાકી નકર આમાં હે તૂટે ખર્ચ ને.
હમ બરોબર.
જો આ જો આ બીજો
હા, દેખાય છે સુ sukaro ફૂલ જ છે, ફૂલ sukaro છે તમારા ખેતરમાં. સુકારાનું પ્રમાણ વધુ છે તમારે ત્યાં.
હા, વધારે છે.
હમ શું કહેશો, તમારે કંઈક તમારે કંઈક કહેવું હોય તો ખેડૂતોને કે બીજા કંઈ તમારા વતી કંઈક માહિતી આપવી હોય તો?
અમારે તો કહેવાનું થાય કે ખેતી તમે આમ કાયદેસર વ્યવસ્થિત રીતે કરો તો વાંધો ના આવે.
બરોબર.
બરોબર, આડે તમે દવા છાંટે રાખો તો કઈ વધે નહીં, બરોબર.
હા, સાચી વાત, સાચી વાત. કેવું ઉત્પાદન કેવું મળશે આ વખતે, શું લાગે?
ઉત્પાદન સાહેબ મારે આ જીરું છે ને, આ આપણે બીજું એક ખેતર છે
બરોબર.
ત્યાં દસ મણ જેવી આશા છે સાહેબ.
કેટલી છે? દસ મણ જેવી?
હા, આ તો ચાર પાંચ મણ ઉતરશે.
બસ એવું, અમુકમાં ચાર પાંચમાં, અમુકમાં દસ મણ.
હા હા, એ જમીન સારી છે, કાળી જમીન છે.
ઓકે
અને આ છે થોડીક નબળી છે જમીન અમારે.
ઓકે. તમને જે sukaro આવ્યો છે એવો રોગ ફરીવાર ના આવે એવી અપેક્ષાઓ રાખીએ છીએ. સારું તમને ઉત્પાદન મળે અને સારો ભાવ મળે તેવું આશા રાખીએ છીએ.